દાદાના નામની બોલીએ હમ દસમત દાદાના નામની. એ લીલીના ઘેરમાં ઘેરમાં એ હરિવન રાજમાં જેદી સ્વામીનો માંગણ માતાજીને પાસા વાળવા જેદી ઉભા રહ્યા ને તેથી નાઘેર કરીને એક ઇલાકો છે પાવાગઢની પાસે, અને પાવાની દેવી રૂઠી અને પાવો મેકી જેદી હાલી નીકળે ને તેથી સ્વામીના માંગણે પાવાની દેવી માં વિકરાળ થઈ નીકળી અને તેથી આડો ફેર્યો સ્વામીનો માંગણ, માં સ્વામીનો માંગણ, માં મારી રાખની હામું જો, તમે આથી જાશો એટલે આ ધરતી નજીવા થઈ જશે કે કંઈક પશુ પામર દેવી વગરના થઈ જશે, કંઈક જીવડા તલખી તલખીને મરશે બાપ, એટલે તમે પાછા આવો માં. તેથી મારી પાવાની દેવીએ એક વચન આપ્યું કે જ્યાં મને કલંક લાગ્યું, જ્યાં મને જકારો મળ્યો, હું અહીંયા પાછી નહીં આવું, પણ આ જે નાગર રહે ને હંમેશાના માટે લીલી રહેશે અને અહીંયા મારી પાવાની દેવીના નામના મોર બોલશે. જાઓ બાપ. એટલા માટે આપણા કવિએ કીધું છે, એ લીલીના ઘેરમાં હરિવન રાજમાં ઝીણા મોર બોલે હો લીલીના ઘેરમાં, એ લીલીના ઘેરમાં હરિવન રાજમાં ઝીણા મોર બોલે હો લીલીના ઘેરમાં, હે પાવાની દેવી મારી લીલીના ઘેરમાં, પાવાની દેવી મારી લીલીના ઘેરમાં, એ લીલીના ઘેરમાં હરિવન રાજમાં ઝીણા મોર બોલે હો મેલડીના રાજમાં.
એ લીલીના ઘેરમાં હરિવન રાજમાં ઝીણા મોર બોલે ઓ ગુંદાની પેઢીએ. એ લીલીના ઘેરમાં હરિવન રાજમાં ઝીણા મોર બોલે છે ગુંદાની પેઢીએ. આવી કંકુડાની પાલું માતાજી તમે રંગે રમો, માડી રંગે રમો. આવી કંકુડાની પાલું માતાજી તમે રંગે રમો, માડી રંગે રમો. દાદા કરમસિંહની દેવી આવો માતાજી તમે રંગે રમો, માડી રંગે રમો. દાદા રામજીની દેવી આવો માડી આવો. દાદા રૂપાની દેવી આવો માતાજી તમે રમો જમો, માડી રમો જમો. આવી કંકુડાની પાલું માતાજી તમે રંગે રમો, માડી રંગે રમો.
આ જગતની માલપા, આ જગતની માલપા મારી પાવાની દેવી, મારી માં ગ્યાલડી મેલડી, મારા દાદા રામજીની દેવી માથે કુમરખાણીયા પરિવારનો કેવો ભાવ, હવાશેરનો હાયરો બાપ. આ જગતની માલપા મોપલી પરા કુળનો કેવો ભાવ બાપ, હવાશેરનો હાયરો બાપ, હવાશેરનો હાયરો બાપ. એ વાગતો હોય તો વાગવા દે, દેવી ગ્યાલડીનો, દેવી ગ્યાલડીનો ડંકો વાગે છે. એ વાગતો હોય તો વાગવા દે, દેવી મેલડીનો ડંકો વાગે છે. ઈ તો ચારે ભવનમાં ગાજે છે, ઈ તો ચારે ભવનમાં ગાજે છે. આ મોજ હા. એ મોર બોલો હવે મોર બોલો, એ મોર બોલો હવે મોર બોલો. હા મોજ હા. એ ગુંદાની પેઢીએ હવે મોર બોલો, હે ગુંદાની પેઢીએ હવે મોર બોલો. એ હવે ભુવા દુણા, હવે ભુવા દુણા. એ મોર બોલો હવે મોર બોલો, દાદા રામજીના વ્યવહારનો હવે મોર બોલો.
પણ મિત્રો, આ જગતની માલપા એક હવા શેર મારી નિવાણો નાચનો બાંધેલો છે. એમાં પરબડીની જગતથી કુમરખાણીયા પરિવાર અને એમાં ખમીદાણા ગામથી મોબલીપરા પરિવાર અને બધાય નોખા નોખા આવેલા છે. એમ દુધાધારથી અમારે હાથોયા પરિવાર, કારણ કે જે જેને મને નામની ખબર છે એટલે બોલું છું મિત્રો. પણ એમાંય એકલ માણસ હોય ને, જ્યારે એકલ વાહે કોઈ વાહો ન હોય ને તેની દેવી ધણી હોય. અને દેવી ક્યારે ધણી બની હતી હવ મારી નિવાણો નાથને ખબર છે કે જેથી હાથવરાના રાદડાને લઈ મારી માં લખડી ખાંભી થોડી જેથી હાલી નીકળી, તેથી ભાઈએ ધક્કો માર્યો, ધક્કો માર્યો, તેથી મારી માં તેથી હાથ.